નમસ્કાર મિત્રો, પિતાજીની બીમારીની સારવાર માટે મહાનગર અમદાવાદમાં હતો, પરંતુ એ સારવાર દરમિયાન જે વિરામ છે એ વિરામમાં હું ફરીથી ગામડે આવ્યો છું અને ફરી એક વખત એક સપ્તાહ બાદ મહાનગર અમદાવાદનો હિસ્સો બનીશ અને સારવાર કન્ટિન્યુ કરવામાં આવશે. તો બપોરનો સમય છે, મને ક્યારેય બપોરે ઊંઘવાની ટેવ નથી, વામ કુક્ષીની ટેવ નથી, તો એવું થયું કે લાવો થોડાક તમારી સાથે કેટલીક વાતો મારે સાર્વજનિક રૂપે કરવી હતી. ગોપાલ ઇટાલિયાના ઉદય બાદ, ચૈતર વસાવાના ઉદય બાદ, ગુજરાતમાં દિવસે ને દિવસે વધી રહેલી રાજુ કરપડાની લોકપ્રિયતા બાદ, પ્રવીણ રામ અને રાજુ કરપડાના જેલવાસ બાદ અહીંયા જે સંજોગો છે, ખેડૂત મહાપંચાયતમાં ઉમટી પડેલું માનવ મહેરામણ, 30-30 વર્ષનું શાસન, ધનાનંદ જેવો અહંકાર, અમલદરશાહીની અવળચંડાઈ અને આ બધા વચ્ચે આશાનું કિરણ એટલે આમ આદમી પાર્ટી, gopal Italia, ચૈતર વસાવા, રાજુ કરપડા. અને આ બધાનું એક લક્ષ્ય છે સામૂહિક સાર્વજનિક, કે ભાઈ ભાજપને સત્તામાંથી હટાવવી અને સત્તા પરિવર્તન કરવું. જે સ્થાપિત હિત સમાજ ચમરબંધી લોકો અહીંયા વર્ષોથી સત્તામાં બેઠા છે અને એવું જ થાય, સતત ત્રણ ત્રણ દાયકા સુધી, 3 દાયકાથી વધુ સમય સુધી એક હથ્થું શાસન રહે એટલે મનુષ્ય પ્રકૃતિ છે, એમાં હું કોઈ ભાજપનો દોષ નથી જોતો. સતત તમને સત્તા આપવામાં આવે, સતત શક્તિ તમારી જોડે રહે, એટલે એ સ્વાભાવિક છે કે તમને વિસ્મૃતિ થાય, તમે પ્રજાલક્ષી ન રહો, અહંકારથી ગ્રસિત થઈ જાઓ. કોઈ પણ, ચાહે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ આમાંથી અપવાદ નથી, વાત માત્ર ભાજપની નથી. પણ ઘણી બધી વખત જરૂરી બને છે કે પછી સત્તામાંથી થોડોક સમય વિરામ આપવામાં આવે. ડબલ એન્જિન, ડબલ એન્જિન, ઠીક છે ડબલ એન્જિન, પણ એ ડબલ એન્જિનના ચક્કરમાં પ્રજાનું એકેય એન્જિન બચ્યું નથી. સાહેબ, તાલુકા પંચાયતમાં અને મામલતદાર કચેરીમાં કોઈ જવાબ નથી આપતું, માણસ લાઈનોમાં લાગે છે નાના નાના દાખલાઓ માટે, અને અમલદારોને એવું છે કે આપણે માત્ર નેતાઓની પગચંપી કરવી, જી હુજુરી કરવી, એમને સાચવી લેવા. એટલે આ એક આખું જે એક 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 દુષ્ચક્ર ગુજરાતની રાજનૈતિક ગલિયારાઓની અંદર ચાલી રહ્યું છે રાજનીતિમાં, કે ભાઈ ભાજપવાળા તો ધારાસભ્યનું પણ નથી સાંભળતા, ત્યાં તો ધારાસભ્યો પણ એટલા વિવશ છે. એટલે એક જે પ્રજા પ્રત્યેની ફરજો અને પ્રજાલક્ષી જે એક દ્રષ્ટિકોણ હોવો જોઈએ કોઈ પણ રાજનીતિક પાર્ટીનો, એ ક્યાંક ને ક્યાંક ગુમ છે. એને ફરીથી પ્રસ્થાપિત કરવા માટે આપણને સત્તા પરિવર્તનની જરૂર છે અને એના માટે આપણી પાસે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાધન છે. ગોપાલ ઇટાલિયાના ઉદય બાદ મેં કહ્યું ને એમ આશાનો સંચાર થયો છે. વર્ષો સુધી કોંગ્રેસ જે નિષ્ક્રિય બની ગઈ, એમના અર્જુનભાઈ મોઢવાડિયા જેવા, કુંવરજી બાવળિયા જેવા લોકો આ તરફ આવી ગયા અને એક જે નિરાશાનું વાતાવરણ હતું કે હવે કશું જ નહીં થાય, હવે કશું જ નહીં થાય અહીંયા, હજુ અનેક દાયકાઓ સુધી અથવા તો બે ચાર વધારાની ટર્મ સુધી ભાજપ જ રહેશે. એની વચ્ચે નિશ્ચિત gopal Italia, chaitarvasava, rajukarpada જેવા લોકોએ આવી અને નવ સંચાર કર્યો છે, એમાં કોઈ ના નથી. પણ જો મિત્રો પરિણામ સુધી પહોંચવું હશે, સત્તા પરિવર્તન કરવું હશે, તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ બધા કાન ખોલી અને સાંભળી લે કે જો તમે ગઠબંધન ન કર્યું ગુજરાતની આવનારી 2027ની વિધાનસભા ચૂંટણીની અંદર, તો ભાજપ હતા એટલી જ બહુમતી સાથે અથવા તો વધુ બહુમતી સાથે ફરીથી સત્તામાં આરૂઢ થશે. આ નગ્ન સત્ય છે. એટલે દિવા સ્વપ્ન જોવાનું બંધ કરો. નિશ્ચિત સત્તા પરિવર્તન થઈ શકે એમ છે અને થશે જ, પરંતુ માત્ર ને માત્ર જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરે, એ બંને નક્કી કરી લે કે આ સીટો ઉપર અમે લડીશું, આ સીટો ઉપર તમે લડજો. જો એ કેમ કે થાય છે એવું કે આમ આદમી પાર્ટીના ખાતામાં જે મત જાય છે ને એ ભાજપના મત બહુ ઓછા જાય છે, એ કોંગ્રેસવાળા મત છે. હવે ઠીક છે, ગોપાલ ઇટાલિયા પાટીદારોને રીઝવવામાં સમર્થ રહે, જિગીશા પટેલ, રેશમા પટેલ, આ બધા પાટીદારોને રીઝવવામાં સફળ રહે અને બહુ મોટા પાયે પાટીદારો જો આમ આદમી પાર્ટી તરફ ઝૂકે તો એ અલગ વાત છે, અપવાદ છે. પણ એવું હાલ હજુ દેખાતું નથી. કેમ કે એ જે રીતે ખોડલધામથી લઈ અને ગગજીભાઈ સુતરિયા હોય કે જેટલા પણ બહુ આ પાટીદારોના આગેવાનો છે, ધન ઉદ્યોગપતિઓ છે, એ બધા હજુ એ બધા ઉપર ભાજપની પકડ છે. એટલે આ ઠીક છે, નાના નાના છોકરાઓ નિશ્ચિત પ્રશંસનીય કાર્ય કરી રહ્યા છે, પણ હજુ એ જે દિવા સ્વપ્નો છે એ દિવા સ્વપ્નોને હકીકત બનતા વાર લાગશે. એટલે એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે આ સમજવું પડશે, એમને ગઠબંધન કરવું પડશે, સીટોની વહેંચણી કરવી પડશે. નહીં તો આજે વાતાવરણ પેદા કર્યું, આજે જે અલવાસ રાજુ કરપડાએ ભોગવ્યો, આજે ચૈતર વસાવાએ અંબાજીથી ઉમરગાંવ સુધી એક ક્રાંતિ પેદા કરી છે, નવચેતનાનો સંચાર કર્યો છે લોકોની અંદર, એ બધું ક્યાંક ને ક્યાંક એના ઉપર પાણી ફરી વળશે. કેમ કે અંતે જે ઈવીએમ અને આ મતપેટીનો જે ખેલ છે વોટિંગનો, એના જે તમે પર્સન્ટેજને એ બધું જુઓ તો એમાં આમ આદમી પાર્ટી ઉલટાનું નુકસાન કરશે. આના કરતાં તો મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી ન હોત તો કોંગ્રેસને, ભલે કોંગ્રેસ સાવ મતલબ ભાડખાઈ પાર્ટી થઈ ગઈ છે કે કોંગ્રેસ બિલકુલ એને રસ નથી ભાજપને હરાવવામાં, તો પણ જે ભાજપ માટે દ્રોહ છે પ્રજાના મનમાં, ભાજપના નેતાઓથી જે કંટાળો અને દ્વેષ છે, એ એન્ટી ઇન્કમ્બન્સીનો લાભ તો આપમેળે મળો, ભલે કોંગ્રેસ કશું ન કરે, બગાસા ખાતા પતાસા એને પડો. પણ ઉલટું આમ આદમી પાર્ટીના કારણે તો હવે જે એક સીટો જે ખરેખર મળે એવી હતી કોંગ્રેસની, એ પણ અને ગઈ ચૂંટણીમાં આપણે ભોગવ્યું, જોયું મિત્રો. ગઈ ચૂંટણીમાં પૂર્ણ રીતે, 2017માં તો આંશિક રીતે, પણ ગઈ ચૂંટણીમાં પૂર્ણ રીતે આપણે જોયું કે સાહેબ ઘણી બધી એવી સીટ હતી જ્યાં ભાજપના ઉમેદવાર એટલા માટે જીવ્યા કે આમ આદમી પાર્ટીના પેલું મતોનું ધ્રુવીકરણ થયું, કોંગ્રેસના ઉમેદવારની થોડાક મતોથી હાર થઈ અને એ જે કોંગ્રેસના વોટ હતા એ આમ આદમીને, એટલે એવી અનેક સીટો, નિર્ણાયક સીટો હતી જે ભાજપ સત્તાથી દૂર થઈ ગયું હોત ભાઈ. ગઈ ચૂંટણીમાં જ, ગઈ વિધાનસભા ચૂંટણીમાં જ સત્તામાંથી એમને પાણીચું આપી દેવામાં આવ્યું હોત. પણ માત્ર ને માત્ર આ જે યાદવા સ્થળી છે, પણ ઠીક છે, હવે એમાં આમ આદમી પાર્ટીવાળા એવી દલીલો કરે છે કે ભાઈ કોંગ્રેસમાં યાદવા સ્થળી છે, ત્યાં એકના એક પરિવારના લોકો પ્રદેશ પ્રમુખ બને છે, ત્યાં ખૂબ યાદ ગંદુ રાજકારણ, ભીતરનું જૂથવાદ, અને એ કોઈ અસત્ય નથી, આપણને સૌને ખબર છે કે ભાઈ ખાટલે મોટી ખોટ તો છે જ કોંગ્રેસમાં, એનો હું પણ નકારતો નથી. પણ બંને સમજવું પડશે કે તમે જો બંને નહીં સમજો, Amit Chavda, gopal Italia, ઈસુદાન, આ બધા ભેગા મળી અને આ વખતે બોસ જો ભાજપ સત્તામાં આવ્યું ને, આ વખતે આવ્યું ને, તો પછી હવે ભૂલી જજો, હવે ભૂલી જજો. કેમ કે એ ક્યારેય કોઈને ઊભા જ નહીં થવા દે. એ રાજકીય હથકંડા અપનાવી, રાજકીય કિન્નાખોરી કરી, મુત્સદ્દી અપનાવી, જે એજન્સીઓ છે એનો દુરુપયોગ કરી અને જે કંઈ કરવું પડશે એ સામ દામ દંડ ભેદ બધું જ કરશે, બધું જ કરશે. એટલે વ્યક્તિગત અહંકારોને બાજુ પર મૂકી અને રાજ્યના હિતમાં અને સત્તા પરિવર્તન જે જરૂરી હોય કોઈ પણ રાજ્ય માટે અમુક દાયકાઓ બાદ, એ જે જરૂરિયાત છે સત્તા પરિવર્તનની, કેમ કે વાત ભાજપની નથી, કોંગ્રેસ હોય તો એને પણ હટાવવી પડે, આમ આદમી પાર્ટી હોય તો એને પણ હટાવવી પડે. એટલે આપણે બીજા બધા રાજ્યો જેવું નથી કરવું, 5 વર્ષ આ પક્ષ ને 5 વર્ષ આ પક્ષ, પણ કમસે કમ, કમસે કમ હવે યાર, હવે યાર એક વખતનું પરિવર્તન જરૂરી છે. નહીં તો પછી લોકશાહી નહીં બચે, તાનાશાહી, સામ્યવાદ ને ડિક્ટેટરશીપ આવશે અને પછી રોંદડાને રોતા. Love you all. Like, share and subscribe and hype my video. Thank you.